karjan નગર તેમજ તાલુકામાં ભક્તિ શ્રદ્ધા ભાવ સાથે શ્રીજીની સ્થાપના કરતા ભક્તો. આજ રોજ વિઘ્નહર્તા એવા ડુંડાળા દેવ ગણેશજીની ganesh chaturthi નિમિત્તે કરજણ નગર તેમજ તાલુકામાં સવારથી વિવિધ મંડળો દ્વારા શ્રીજીની પૂજા અર્ચના કરી સ્થાપના કરવામાં આવી હતી. ગણેશ ચતુર્થીના તહેવારની શરૂઆત મરાઠા શાસનકાળમાં છત્રપતિ મહારાજે કરી હતી. ganesh chaturthi એ ભારતભરમાં ઉજવાતો તહેવાર છે. આ તહેવાર વિઘ્નહર્તા, મંગલહર્તા અને રિદ્ધિ સિદ્ધિના દાતા એવા ભગવાન શ્રી ગણેશના જન્મ નિમિત્તે ઉજવવામાં આવે છે. ganesh chaturthi તહેવાર સન ઓગણીસો ને નેવ્યાસીમાં પુણેમાં ઉજવાયો હતો. આ તહેવાર સંસ્કૃતિ અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન આપવા માટે ઉજવવામાં આવ્યો હતો. મરાઠા સામ્રાજ્યના સ્થાપક છત્રપતિ શિવાજીના શાસનમાં પુણેમાં જાહેર કાર્યક્રમ તરીકે આ તહેવારની ઉજવણીની નોંધ કરવામાં આવી હતી. ત્યારબાદ ભારતના સ્વતંત્ર સેનાની અને સમાજ સુધારક એવા બાલ ગંગાધર તિલક એ આ તહેવારની શરૂઆત કરી હતી, જેમાં અનેક સ્વતંત્ર સેનાનીઓ જોડાયા અને આઝાદીની લડત શરૂ કરી હતી. ત્યારબાદ આ તહેવાર દેશભરમાં શ્રદ્ધા, ભક્તિભાવ અને એકતાના પ્રતીક રૂપે ઉજવવામાં આવી રહ્યો છે.
ગં ગણપતયે નમઃ. આજથી ભાદ્રપદ માસના ચતુર્થીથી ચતુર્દશી સુધી, એટલે કે ચોથથી ચૌદશ સુધી અગિયાર દિવસનો કાર્યક્રમ. ભગવાન ગણપતિના ઉત્સવનું મહત્ત્વ ભારતીય સનાતન ધર્મની અંદર ખૂબ ગણેશ પુરાણની અંદર વર્ણવ્યું છે. સૌપ્રથમ તો ગણપતિનો ઉત્સવ મહારાષ્ટ્રથી શરૂ થઈ આખા ભારતભરની અંદર ગણેશ ઉત્સવને ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે ભક્તો એને ઉજવવાનો ખૂબ હર્ષોલ્લાસ સાથે પ્રયત્ન કરતા હોય છે. અને આજથી એટલે કે ચતુર્થીથી ગણપતિની સ્થાપના થાય અને અનંત ચતુર્દશીએ ભગવાનને વિસર્જન થાય. આની ચલ પ્રતિષ્ઠા થાય છે, અચલ પ્રતિષ્ઠા નથી થતી, એટલા માટે થઈ અને ભગવાનનું વિસર્જન કરવામાં આવે છે. ચલ પ્રતિષ્ઠાનું મહત્ત્વ ભગવાનના ચતુર્થ ચોથના દિવસે આખા દિવસની અંદર ગમે તે સમયે ભગવાનની પ્રતિષ્ઠા કરી શકાય અને ભગવાનનું ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે પૂજન અર્ચન થાય એનું મહત્ત્વ છે. એટલા માટે ભગવાનની પ્રતિષ્ઠા કરી લોકો ભારતભરની અંદર અને તેમાંય અમારા કરજણ શહેર અને કરજણ વિસ્તારની અંદર અનેક જગ્યાએ મંડપોની અંદર પણ ભગવાનની પ્રતિષ્ઠા થાય છે, દુકાનોમાં પણ ભગવાનની પ્રતિષ્ઠા થાય છે અને પોતપોતાના શ્રદ્ધા પ્રમાણે પોતે ઘરમાં પણ ભગવાનને ગણપતિની સ્થાપના કરી અને વિઘ્નહર્તાની પ્રતિષ્ઠા કરી દસ દિવસ અથવા તો પોતાની શ્રદ્ધા પ્રમાણેના દિવસો ત્રણ દિવસ, પાંચ દિવસ ભગવાનની પ્રતિષ્ઠા કરી ભગવાનની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે.